દોસ્તો, દિલથી ફરી સ્વાગત છે તમારું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ vastu tips Gujaratiમાં. દોસ્તો, થોડા દિવસોમાં શ્રાદ્ધ એટલે પિતૃપક્ષ શરૂ થઈ જવા રહ્યો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને એ જાણીશું કે પિતૃઓની પૂજા કેમ કરવામાં આવે છે, શ્રાદ્ધ એટલે કે પિતૃપક્ષનું શું મહત્વ છે, તેમજ વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર મુજબ શું કરવું જોઈએ. પરંતુ આ બધું જાણતા પહેલા મિત્રો, અમારી તમને એક ખાસ વિનંતી છે કે જો તમે અમારી ચેનલ પર પહેલીવાર ઉપસ્થિત થયા છો તો વિડીયોને લાઇક કરી અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને કોમેન્ટ બોક્સમાં શ્રી હરિ વિષ્ણુ લખી તમારો ભાવ પણ વ્યક્ત કરો. દોસ્તો, ભારતભૂમિ એ ઋષિમુનિ, સંતો અને પિતૃઓની તપોભૂમિ છે. અહીં માનવામાં આવે છે કે કોઈ પણ મનુષ્ય માત્ર પોતાના પુણ્યથી જ સુખી નથી થતો, પરંતુ તેના પૂર્વજો, પિતૃઓના આશીર્વાદ વગર જીવન અધૂરું છે. પિતૃપક્ષ એ એવો પવિત્ર સમયગાળો છે જેમાં જીવતા મનુષ્યો પોતાના પિતૃઓને યાદ કરી તેમને શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન અર્પે છે. પિતૃઓને પ્રસન્ન કરવાથી માનવજીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આયુષ્ય મળે છે. જો પિતૃઓ રોષે છે તો જીવનમાં અનેક અવરોધો, અડચણો અને દુઃખો ઊભા થાય છે. પિતૃપક્ષ બે હજાર પચીસ ક્યારે શરૂ થશે? તો જ્યોતિષીઓના હિસાબે પિતૃપક્ષ બે હજાર પચીસ શરૂઆત સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવાર, ભાદરવા ભાદ્રપદ પૂર્ણિમા પછીનો પ્રથમ તિથિ પ્રથમા થી સમાપ્તિ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવાર, આશ્વિન અમાવસ્યા, સાર્વ પિતૃ અમાવસ્યા. આ દરમિયાન સોળ દિવસ પિતૃપૂજન માટે અનુકૂળ માનવામાં આવે છે. પિતૃપક્ષનું પૌરાણિક મહત્વની વાત કરીએ તો પુરાણોમાં પિતૃપક્ષના અનેક પ્રસંગો મળે છે. મહાભારત કાળમાં જ્યારે કર્ણ સ્વર્ગ ગયો ત્યારે તેને ખાવા માટે સોનાના દાણા મળ્યા, કારણ કે જીવનકાળમાં તેણે દાન તો ઘણું આપ્યું હતું પરંતુ ક્યારે પિતૃઓને તર્પણ આપ્યું નહોતું. ત્યારે યમરાજે તેને પૃથ્વી પર પાછો મોકલી દીધો કે તમે પંદર દિવસ સુધી પિતૃઓનું તર્પણ કરો. આજ પિતૃપક્ષની શરૂઆતનું કારણ માનવામાં આવે છે. બીજી એક કથા ગંગાના અવતરણની છે. ભગીરથે ગંગાને પૃથ્વી પર લાવી પોતાના પૂર્વજોને તૃપ્ત કર્યા. તેથી પિતૃપક્ષ દરમિયાન ગંગાજળનું મહત્વ વિશેષ છે.
ગુરુ વશિષ્ઠની પરંપરા મુજબ ઋષિઓએ કહ્યું કે પિતૃઓ દેવતાઓ કરતા પણ પહેલા તૃપ્ત થવા જોઈએ. પિતૃપક્ષ દરમિયાન કરવાના મુખ્ય કાર્યોની વાત કરીએ તો એક, શ્રાદ્ધ વિધિ. પ્રાતઃસ્નાન પછી કુશ, દર્ભ ધારણ કરવો. તિલ, જળ, કાળા તિલ, દૂધ, મધથી તર્પણ કરવું. પિતૃઓના નામ સાથે અમુક ગોત્રજ પિતૃભ્યો સ્વાહા બોલવું. ગાય, કાગડો, કૂતરું, ગરીબ અને બ્રાહ્મણને ભોજન કરાવવું. બે, પિંડદાન. અન્ન, ચોખા, તેલ, જવ, ઘી થી પિંડ બનાવવો. પિંડને પવિત્ર તળાવ કે નદીમાં વિસર્જન કરવો. માન્યતા છે કે પિતૃઓ પિંડ સ્વરૂપે અન્ન ગ્રહણ કરે છે. ત્રણ, તર્પણ. તિલજળ વડે તર્પણ કરવું. જળને દક્ષિણ દિશામાં અર્પણ કરવું, કારણ કે પિતૃલોક દક્ષિણ દિશામાં છે. હવે પિતૃપક્ષ દરમિયાન શું કરવું જોઈએ? તો દાન કરવું. અન્ન, વસ્ત્ર, દક્ષિણાથી પિતૃ પ્રસન્ન થાય છે. બ્રાહ્મણ અને ગરીબોને ભોજન કરાવવું. રોજ સવારે દીવો, ધૂપ અને તિલજળ અર્પણ કરવું. કાગડાને અન્ન આપવો. કાગડો પિતૃઓનો દૂત માનવામાં આવે છે. ગાયને ઘાસ, કૂતરાને રોટલી આપવી. ઘરમાં સદગ્રંથોનું પાઠ કરવું, ખાસ કરીને ગરુડ પુરાણ અને ભગવદ્ ગીતા. હવે પિતૃપક્ષ દરમિયાન શું ન કરવું જ જોઈએ? તો મિત્રો, માંસાહાર, દારૂ, લસણ, ડુંગળી ખાવું નહીં. લગ્ન, સગાઈ, શુભ કાર્ય કરવું નહીં. વાળ કપાવવું, દાઢી કરાવવી નહીં. નવું ઘર કે દુકાન શરૂ કરવી નહીં. ભૂલથી પણ વચનભંગ કરવો નહીં. કોઈને અપમાન કે દુઃખ ન પહોંચાડવું. આગળ વાસ્તુશાસ્ત્ર મુજબ પિતૃપક્ષના ઉપાયોની વાત કરીએ તો દક્ષિણ દિશામાં દીવો. ઘરમાં દક્ષિણ બાજુ દીવો પ્રગટાવો, પિતૃઓ પ્રસન્ન થાય છે. તુલસી પાસે તર્પણ. તુલસી છોડ પાસે જળ અર્પણ કરવાથી પિતૃ આત્માઓને શાંતિ મળે છે. કુશ, દર્ભ રાખવો. ઘરમાં કુશ રાખવાથી પિતૃશક્તિઓનું રક્ષણ મળે છે. સપ્તધાન્ય દાન. સાત પ્રકારના અનાજનું દાન કરવાથી પિતૃદોષ દૂર થાય છે. પિતૃચિત્ર પાસે દીવો. દક્ષિણમુખી પિતૃચિત્ર પાસે દીવો પ્રગટાવી તિલજળ અર્પણ કરવું. અંજલિ મંત્ર. રોજ સવારે પિતૃઓને સ્મરણ સાથે ત્રણ વાર અંજલિ આપવી. જ્યોતિષશાસ્ત્ર મુજબ પિતૃપક્ષ બે હજાર પચીસ આ વર્ષે પિતૃપક્ષ દરમિયાન સાત સપ્ટેમ્બરે કુંભ રાશિમાં ચંદ્ર રહેશે. એક ચાર સપ્ટેમ્બરે મીન રાશિમાં પૂર્ણ ચંદ્રથી પિતૃદોષ નાશક યોગ છે. એકવીસ સપ્ટેમ્બર અમાવસ્યા સર્વપિતૃ દોષ નિવારક દિવસ છે, ખાસ કરીને જેમના કુંડળીમાં પિતૃદોષ છે.
સૂર્યરાહુ કે ચંદ્રરાહુ ગ્રહદોષ, તેમને આ સમયમાં પિંડદાન, તર્પણ કરવાથી વિશેષ લાભ મળશે. પિતૃપક્ષ માત્ર એક વિધિ નથી, એ આપણને એ યાદ અપાવે છે કે આપણે અમારા પૂર્વજોની આપેલી સંપત્તિ, પરંપરા અને સંસ્કૃતિના વારસદાર છીએ. પિતૃઓને તર્પણ એટલે તેમના પ્રત્યે આભાર વ્યક્ત કરવો. આગળ મિત્રો, હું તમને પિતૃપક્ષ બે હજાર પચીસના દરેક દિવસ પ્રથમાથી અમાવસ્યા સુધી સોળ દિવસનું વિસ્તૃત વર્ણન પણ આપું છું. આમાં દરેક તિથિનો પૌરાણિક અર્થ, કરવાનું શ્રાદ્ધ કયા પિતૃને તૃપ્ત કરવા માટે છે, સાથે સાથે જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રના ખાસ ઉપાયો પણ સામેલ છે, તો વિડિયોને અંત સુધી જુઓ. એક પ્રતિપદા, સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ, રવિવાર. આ દિવસે પિતૃપક્ષનો પ્રારંભ થાય છે. આ તિથિ જેઓ અચાનક મૃત્યુ પામ્યા હોય અથવા ઘરથી દૂર મૃત્યુ પામ્યા હોય તેમના માટે શ્રાદ્ધ કરવું ઉત્તમ માનવામાં આવે છે. સવારે ગંગાજળથી સ્નાન કરવું, જવ, તિલ અને દૂધ વડે તર્પણ કરવું, ગરીબો અને બ્રાહ્મણોને ભોજન કરાવવું. જ્યોતિષ ઉપાય: આ દિવસે ચંદ્ર કુંભ રાશિમાં હોવાથી ચંદ્રદોષ ધરાવતા લોકોએ તિલજળ અર્પણ કરવું જોઈએ. વાસ્તુ ઉપાય: ઘરના દક્ષિણ ભાગમાં દીવો પ્રગટાવો અને કુશ, દર્ભ રાખો. બે દ્વિતીયા, આઠ સપ્ટેમ્બર. આ દિવસે જેઓ માતા અથવા બહેન છે તેઓના પિતૃઓ માટે શ્રાદ્ધ કરાય છે. તર્પણ કરતી વખતે મધ અને દૂધનો ઉપયોગ કરવો, ગાયને ચારો આપવો. જ્યોતિષ ઉપાય: શુક્ર ગ્રહ શાંત કરવા માટે સફેદ કપડામાં દાન કરવો. વાસ્તુ ઉપાય: ઘરની તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવો. ત્રણ તૃતીયા, નવ સપ્ટેમ્બર. આ દિવસ બહેન, પુત્રી અને દાદીનાની જેવા સ્ત્રી પિતૃઓ માટે છે. છાશ, દહીં વડે તર્પણ કરવું, કાગડાને ભોજન આપવો. જ્યોતિષ ઉપાય: ચંદ્રની શાંતિ માટે દૂધથી અંજલિ આપવી. વાસ્તુ ઉપાય: રસોડામાં ગાયત્રી મંત્રનો જાપ કરો. ચાર ચતુર્થી, દસ સપ્ટેમ્બર. આ દિવસે અણમેરા મૃત્યુ પામેલા પિતૃઓ માટે શ્રાદ્ધ કરાય છે. લાડવા, મીઠાઈનો નૈવેદ્ય આપવો. ભૂલથી પણ આ દિવસે ઝઘડો ન કરવો. જ્યોતિષ ઉપાય: મંગળ ગ્રહ શાંત કરવા માટે લાલ ચણાનો દાન કરો. વાસ્તુ ઉપાય: ઘરમાં દક્ષિણ પશ્ચિમ ખૂણે કાળા તિલથી હવન કરો. પાંચ પંચમી, અગિયાર સપ્ટેમ્બર. આ તિથિ માતાપિતાના શ્રાદ્ધ માટે ઉત્તમ માનવામાં આવે છે. કાળા તિલ વડે તર્પણ કરવું, ગરીબ સ્ત્રીઓને અન્નવસ્તુ દાન કરવું. જ્યોતિષ ઉપાય: બુધદોષ શાંતિ માટે લીલા અન્નનું દાન કરવું. વાસ્તુ ઉપાય: ઘરમાં પિતૃચિત્ર પાસે ધૂપ દીવો પ્રગટાવો.
છ ષષ્ઠી, બાર સપ્ટેમ્બર. મામામાસી અને મિત્ર પિતૃઓના શ્રાદ્ધ માટે ઉત્તમ. ઘઉં અને ગોળ વડે તર્પણ કરવું. કૂતરાને રોટલી આપવી. જ્યોતિષ ઉપાય: શનિદોષ શાંતિ માટે કાળા તિલનું દાન. વાસ્તુ ઉપાય: ઘરના મુખ્ય દરવાજા પર સાંજે દીવો રાખવો. સાત સપ્તમી, તેર સપ્ટેમ્બર. ભાઈ, બહેન, ભત્રીજા ભત્રીજી જેવા પિતૃઓ માટે દૂધ ચોખાથી પિંડદાન કરવું. કાગડાને મીઠી રોટલી આપવી. જ્યોતિષ ઉપાય: સૂર્યદોષ દૂર કરવા માટે લાલ વસ્ત્ર દાન કરવું. વાસ્તુ ઉપાય: ઘરના દક્ષિણ ખૂણે સૂર્યમુખી દીવો લગાવવો. આઠ અષ્ટમી, ચૌદ સપ્ટેમ્બર. આ દિવસ કુમારી મૃત્યુ પામેલાઓ માટે વિશેષ તિથિ. દહીં, મધથી તર્પણ કરવું. ગરીબ બાળકોને અન્ન આપવું. જ્યોતિષ ઉપાય: ચંદ્ર પૂર્ણિમાના કારણે મનની શાંતિ માટે જપ કરવો. વાસ્તુ ઉપાય: ઘરમાં ગંગાજળ હાંટવું. નવ નવમી, પંદર સપ્ટેમ્બર. આ દિવસ સ્ત્રી પિતૃઓ, માતા, દાદી, કાકી માટે તિલ અને ઘી વડે પિંડદાન કરવું. અનાથ બાળકોને ભોજન કરાવવું. જ્યોતિષ ઉપાય: શુક્ર શાંતિ માટે સફેદ મીઠાઈનું દાન. વાસ્તુ ઉપાય: રસોડામાં ચાંદીનો વાસણ રાખવું. દસ દશમી, સોળ સપ્ટેમ્બર. દાદા, કાકા, પરદાદા જેવા પુરુષ પિતૃઓ માટે ચોખા, ઘી વડે પિંડદાન, બ્રાહ્મણને દક્ષિણાથી વિદાય આપવી. જ્યોતિષ ઉપાય: ગુરુ ગ્રહ માટે પીળા દાણાનું દાન. વાસ્તુ ઉપાય: ઘરના ઉત્તર પૂર્વ ખૂણે દીવો પ્રગટાવો. એક એક એકાદશી, સત્તર સપ્ટેમ્બર. આ દિવસ સંત મહાત્મા જેવા પિતૃઓ માટે ઉપવાસ કરીને તર્પણ કરવું, ગૌસેવા કરવી. જ્યોતિષ ઉપાય: ગુરુ શાંતિ માટે કેળાનું દાન. વાસ્તુ ઉપાય: ઘરમાં ભગવાન વિષ્ણુની પ્રતિમા આગળ દીવો પ્રગટાવો. બાર દ્વાદશી, અઢાર સપ્ટેમ્બર. આ દિવસે મિત્ર પિતૃઓ અને સગા સંબંધીઓ માટે ખીરનો નૈવેદ્ય આપવો. ગરીબોને વસ્ત્ર આપવું. જ્યોતિષ ઉપાય: રાહુકેતુ દોષ માટે કાળા કૂતરાને દૂધ આપવું. વાસ્તુ ઉપાય: દક્ષિણ દિશામાં સફેદ શંખ વગાડવો. તેર ત્રયોદશી, ઓગણીસ સપ્ટેમ્બર. આ દિવસે અલ્પાયુષ્ય પામેલા પિતૃઓ માટે ઘીથી હવન કરવો, બાળકોને મીઠાઈ આપવી. જ્યોતિષ ઉપાય: મંગળ શાંતિ માટે લાલ ફળનું દાન. વાસ્તુ ઉપાય: ઘરમાં પિતૃચિત્ર પાસે રક્તચંદન લગાવવું. એક ચાર ચતુર્દશી, વીસ સપ્ટેમ્બર. આ દિવસે અણધાર્યા મૃત્યુ પામેલા પિતૃઓ માટે શ્રાદ્ધ કરાય છે. મસૂર દાળથી તર્પણ કરવું, અનાથાશ્રમમાં અન્નદાન કરવું. જ્યોતિષ ઉપાય: શનિમંગળ દોષ માટે કાળા કૂતરાને રોટલી આપવી. વાસ્તુ ઉપાય: દક્ષિણ પશ્ચિમ દિશામાં કાળો દીવો પ્રગટાવો. એક પાંચ. અમાવસ્યા, એકવીસ સપ્ટેમ્બર, સર્વપિતૃ અમાવસ્યા. આ પિતૃપક્ષનો સૌથી મહત્વનો દિવસ છે. સર્વ પિતૃઓનું તર્પણ, પિંડદાન, હવન, દાન કરવું. ગાય, કાગડો, કૂતરાને અન્ન આપવું. ઘરના બધા પૂર્વજોને સ્મરણ કરીને દીવો પ્રગટાવવો. જ્યોતિષ ઉપાય: પિતૃદોષ નિવારક શ્રેષ્ઠ દિવસ. પિંડદાન કર્યા પછી ગરીબોને અન્નદાન કરવું. વાસ્તુ ઉપાય: ઘરના મુખ્ય દ્વાર પાસે દક્ષિણમુખી દીવો સોળ વાર પ્રગટાવો. આ રીતે પિતૃપક્ષના દરેક દિવસનું પોતાનું વિશેષ મહત્વ છે. તો મિત્રો, આ હતી શ્રાદ્ધ એટલે કે પિતૃપક્ષની સંપૂર્ણ માહિતી. જો તમને વિડિયોની માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક કરી તમારા દરેક મિત્રો સાથે શેર કરો અને જતા પહેલા અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ.